ધોરણ 10 અને 12 પછી વિદ્યાર્થીઓ અને વાલીઓ વધુ અભ્યાસ માટે કયા ક્ષેત્રમાં જવું તે અંગે સતત ચિંતિત હોય છે, ત્યારે ડભોઈ દશાલાડ સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે વિશેષ કેરિયર માર્ગદર્શન સેમિનાર આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં banking, staff selection, police, GPSC, IPS, IAS અને આઈઆરએસ કેડરમાં જવા માંગતા વિદ્યાર્થીઓને એન્ટ્રન્સ ટેસ્ટ માટે કઈ રીતે તૈયારીઓ કરવી પડે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં અમદાવાદથી ખાસ ખ્યાતિ કિનખાબવાલા સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન આપ્યું હતું. ખ્યાતિ કિનખાબવાલાએ અત્યાર સુધી મોટી સંખ્યામાં યુપીએસસી, જીપીએસસી, આઈએએસ, આઈપીએસની કારકિર્દી બનાવવા માંગતા વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ કોચિંગ કેમ્પ પણ આયોજિત કર્યા હતા, જેમાં પણ તેમને સફળતા મળી હતી.
હું ખ્યાતિ ઋતુરાજ કિનખાબવાલા, વસેવાલા પરિવારની દીકરી છું, જે ડભોઈ દશાલાડ જ્ઞાતિની સદસ્ય છે. અને આજે અમારી નાતના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કે યુપીએસસી અને જીપીએસસી અને તમામ કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં કેવી રીતે તૈયારીઓ કરવી જોઈએ, બાળકને કેવી રીતે, એક શિષ્યને કેવી રીતેનું એનું પ્રોત્સાહન મળવું જોઈએ અને એની બેઝિક જાણકારી શું હોવી કે કોમ્પિટિટિવ એક્ઝામ શું છે અને એને કેવી રીતે પાસ કરવી જોઈએ, એનો પ્રોપર રોડમેપ આપવા માટે આજે અમે અહીંયા બધા ભેગા થયા છે, તાકી અમે અમારા નાતના છોકરાઓને પ્રોત્સાહન આપી અને એમને એક ઉજ્જવળ ભવિષ્ય બનાવવામાં પ્રેરિત કરી શકીએ.